ઓમ ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો રાધે રાધે ભાદરવા સુદ્ધ પાચમ આવે એટલે પાચમની સામા પાચમ કહે છે આ વ્રત કરનારે સવારે વહેલાં ઉઠી જવાનું અઘીડાનું દાંતણ કરવાનું માટી ચોડી નહાવાનું આંબળાની ભૂકીથી માથું ચોડીને માથા બોળ નહાવાનું આખો દિવસ ઉપવાસ કરવાનો ખાવામાં સામો ખાવો તથા ફરાળ લેવું અનાજનો દાણોય ખાવાનો નહીં મહાદેવજીની પૂજા પ્રાર્થના કરવાની આમ પાંચ વર્ષ સુધી સામા પાંચમનું વ્રત કરવાનું પછી સામા પાંચમના વ્રતનું ઉજવણું કરવું ઉજવણમાં શક્તિ મુજબ બ્રાહ્મણોને ભોજન કરાવવું દાન દક્ષિણા આપવી અને સપ્ત ઋપક્ષીઓનું અરુધતી સહિત પૂજન કરવાનું સામા પાંચમની વાર્તા પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો આજુબાજુના ગામમાંથી અને એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતા દીકરી નાની ઉંમરે વિધવા થયેલી હતી એક દિવસ આશ્રમના છોકરાએ જોયું કે એક ઝાડ નીચે બહેન પડ્યા છે પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે બાળકો તો દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું ગુરુજી એક બહેન તો આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે બાળકોની વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન પડ્યા છે ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી બહેનેને ઉઠાવીને લાવ્યા પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પર ભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનું રજસવાલા ધર્મ પારતી ન હતી તદ ઉપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાડે તો આ બાઈ તેઓની મશ્કરી કરે અને તેથી આ ભવમાં તેણી વિધવા થઈ અને રજસવાલા ધર્મ નહીં પાડતી હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા ધ્યાનમાં સર્વે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી પત્નીએ કહ્યું ત્યારે તો મારી દીકરી અત્યારે પર ભવના કર્મોનું ફળ ભોગવી રહી છે પણ નાથ ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી માટે તેના એ કર્મોનું નિવારણ કાંઈક તો હશે જ ને બ્રાહ્મણે કહ્યું હા નિવારણ તો છે જ દીકરીએ સામા પાચમના વ્રતનો પર ભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવ પૂર્વક કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચન વરણી થાય દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે વાત સાંભળી તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી પિતાજી મેં બધી વાત સાંભળી છે માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ માટે આપ મને તેની વિધિ કહો બ્રાહ્મણે કહ્યું બેટા બાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઊઠી અઘેડાનું દાંતણ કરવાનું પછી શરીરે માટી જોડી આમળાની ભૂકીથી માથું જોડી માથા બોળ નાહિને સ્વચ્છ કપડાં પહેરવા પછી ધૂપ કરી અરુધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું આમ સામા પાચમની કથા વાંચવાની કહેવાની કે સાંભળવાની ભોજનમાં સામો લેવાનો ફળ ખાવાના ઉગાડેલું અનાજ નહીં ખાવાનું અને પછી મહાદેવજીના મંદિરે જવાનું ભગવાનના દર્શન કરવા આવી રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું કરવાનું ઉજવણામાં અરુધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું પાંચ વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને વ્રત ફળ્યું તેણીની ગાયા ખરેખર કંચન વર્ણી બની ગઈ આમ હે સપ્ત ઋષિ મુનિઓ જેવા આપ બહેનેને ફળ્યા તેવા સહુને ફળજો જય મહાદેવ જય ભોળાનાથ